નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વડોદરાથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં પાંદરા જંબુસર વચ્ચે આવેલા ગંભીરા બ્રિજ તૂટી પડતા અનેક વાહનો નદીમાં ખાબકી ગયા છે, જ્યારે એક ટ્રક બ્રિજ પરથી લટકતી હાલતમાં જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. જોકે હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી, ત્યારે બચાવ કામગીરી હાથ ધરાઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો આ બ્રિજ આણંદ અને વડોદરા જિલ્લાના જોડવામાં આવતા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. માહિતી અનુસાર એક ટ્રક, એક બોલેરો અને એક બાઇક પણ નદીમાં ખાબક્યા હોવાના અહેવાલ છે. આ મામલે ખુદ કલેક્ટર કલેક્ટર ઘટનાની જાણકારી આપી છે, જ્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતા અમિત ચાવડાએ પણ એક્સ પર પોસ્ટ કરીને ઘટનાનો વિડીયો શેર કર્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બ્રિજ ધરાશય થઈ જવાના કારણે મોટા પાયે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે, જેને ધ્યાનમાં રાખીને અમિત ચાવડાએ ટ્રાફિકનો નિકાલ કરવા વૈકલ્પિક વ્યવસ્થા કરવા તંત્રને અપીલ કરી હતી. આ બ્રિજનું નામ ગંભીરા બ્રિજ હોવાની જાણકારી મળી છે. ચાલુ બ્રિજ અચાનક તૂટી જતા ભારે હરાટી વ્યાપી ગઈ છે. બ્રિજ તૂટતા અનેક વાહનો નદીમાં ખાબક્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારા કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.